પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા મુદ્દે પાલિકામાં મોરચો. વડોદરા શહેરના વોર્ડ નંબર 16માં થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતા સોસાયટીમાં પાણી ભરવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે રહીશોએ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં પાલિકાના અધિકારીઓમાં જોડે ચર્ચા કરી હતી, પોતાની રજૂઆત કરી હતી. ડભોઈ રોડ પર આવેલ ઋષિ પાર્ક સોસાયટી અને ગણેશનગરની સોસાયટીમાં છેલ્લા કેટલાક વર્ષોથી થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે, જેથી લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. વારંવાર પાલિકામાં અને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સોસાયટીના રહીશ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રહી ચૂકેલ એવા રશ્મિકાબેન પટેલ ગંભીર આરોપ લગાડવામાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને અને ધારાસભ્યને રજૂઆત વારંવાર કરવામાં આવી છે, આવીને લોકોની સમસ્યા જોઈને જતા રહે છે, પરંતુ કોઈ નિકાલ આવતો નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવા છતાં જો અમારું કોઈ ન સાંભળતા હોય અને અમારી સમસ્યાનું નિરાકરણ ન આવતો હોય તો ખૂબ જ દુઃખની વાત છે. એટલે આ છૂટકે અમારે હવે કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાસે આવી અમારી વેદના ઠાલવી છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવે ત્વરિત અધિકારીઓને બોલાવી તેઓની સાથે ચર્ચા કરી હતી અને તાત્કાલિક અસરથી પગલાં લેવામાં જણાવવામાં આવ્યું હતું.
Ganeshnagar, Dabhoi road, Rishi park society. વરસાદી કાચની રજૂઆત લઈને આવ્યા છે. વરસાદનું પાણી ભરાય છે. 2018ની સાલમાંથી પાણી ભરાય, પણ છેલ્લા 3 વર્ષથી તો હેરાન હેરાન થઈ ગયા. અમારે નવાઈ વરસાદી કાચ જોઈએ અને આ સાલ એનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવું અમને નિરાકરણ જોઈએ. ભાજપના નેતાઓને કંઈ કંઈ થાક્યા છે, પણ કોઈ ઊંઘ ઉડાડતું નથી, સરખો જવાબ મળતો નથી. આ બબ્બે વાતચીત કર્યા પછી આટલા ટાઈમથી એમને હલાયા પછી મિટિંગો કરે, વાત જોઈને જતા રહે, વાત કરીને જતા રહે. બે વાર વરસાદ પડી ગયા, બે વાર વરસાદમાં હોય ત્યારે અંદર દરવાજાની અંદર પાણી આવી જાય છે. તો હજુ હવે ચોમાસું શરૂ થયું તો એ લોકો ઘરે એમની ઊંઘ ઉડાડશે. અમને કશો જ જવાબ મળતો નથી.
ભાજપના કાર્યકર્તા છો?
હા, હું ભાજપના કાર્યકર. છેલ્લા 3 વર્ષથી મેં આના કારણે જ મેં છેલ્લા 3 વર્ષથી ભાજપનું કામ છોડી દીધું છે. એટલે હવે હું જેમ આવે એમ બોલીશ જ. ભાજપ હશે, કોઈ પણ પાર્ટી હશે, મારે કામ અમારે આજુબાજુ રહું છું રહીશો માટે, જેવા મને પ્રોબ્લેમ એવા અમે રહીશોને પ્રોબ્લેમ છે. હું એકલા મારા માટે નથી બોલતી કે આજુબાજુના બધા રહીશો માટે હોય. ઊભી થઈને સાર્વજનિક કામ કરવા માટે ઊભી થઈ. હું 3 વર્ષથી કામ કરી ચૂકી છું, પણ હવે નહીં, હવે સાર્વજનિક કામ માટે હું બોલીશ. આજે ભથ્થુભાઈને મળવા આવ્યા છે, એમની મદદ લેવા આવ્યા છે અને એમને અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.
રશ્મિકાબેન પટેલ.
સૌથી પહેલાં તો તમને બે ત્રણ મુદ્દા એટલા માટે કહું છું કે એક તો અમારો વિસ્તાર છે મધ્યમ વર્ગ અને ગરીબ વિસ્તાર છે. હું દરેક વખત જોઉં છું કે Alkapuri side, Karelibaug side, Manjalpur side લોકોના કામ થઈ જાય. આ ગરીબ વિસ્તાર છે એટલે એમનું કોઈ વાત સાંભળવાની નહીં. વાયદા કરવાના મોટા મોટા, પણ કામ નહીં કરવાનું. હું છેલ્લા 7 વર્ષથી લગાતાર હું એના પર લાગેલો છું કે ભાઈ આ પાણી ભરાય છે, એમની પાસે જે મૂડી હોય, એક નાની અમથી મૂડી હોય, એ પણ પાણીમાં જતી રહે, નુકસાન થાય, બાળકો માંદા પડે, ઘરડા માણસને દવા ના મળે, એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થતું હોય ત્યારે અધિકારીઓ અને સત્તા પર બેઠેલા લોકોએ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે આ ગરીબ માણસ છે, એમનું કામ પહેલું કરવું જોઈએ. અહીંયા ઉલટું છે, ગરીબ માણસનું કામ છેલ્લે કરવાનું અને અમીર માણસનું કામ પહેલાં કરવાનું. ટેમ્પરરી સોલ્યુશન મેં બતાડ્યું છે. હું તો કહું છું એ કરે કે હું કરું, મને એનાથી ફરક નથી પડતો. જે માણસને 38 વર્ષની અંદર કોઈ દિવસ બાકડા પર નામ નથી લખાયું એને પબ્લિસિટીની નથી પડી ભાઈ. પણ ગરીબ માણસો હેરાન થાય છે, નરી આંખે તમને દેખાય છે. હમણાં મને લાગે 8-10 દિવસ પહેલાં બાળુ શુક્લ બી ગયા હતા, એમને બી અધિકારીઓ જોડે ચર્ચા કરી છે. પણ હું તો કહું છું ચર્ચા કરવાથી કશું થવાનું નથી ભાઈ, ઓન the spot કામ થવું જોઈએ. આજે આટલા બધા લોકો આવ્યા તો કેટલી વેદના હશે, કેટલી એમની મજબૂરી હશે. અહીંયા સુધી બાળકોને લઈને આવવું અને પાણી નથી નીકળતું એની રજૂઆત કરવી. મારા માટે આ પરિવાર છે, વોટર્સ નથી. લોકોના માટે વોટર્સ હશે પણ મારો તો પરિવાર છે, કારણ કે મારો જન્મ બી ત્યાં થયો છે, મારા કામો બી ત્યાં થયા છે અને લોકોની વેદનાઓ સાથે જોડાયેલો છું. એક કામ નહીં, કોર્પોરેશન સિવાય બી કામ લઈને આવે તો મારે કરવાનું હોય છે, કારણ કે મારો પરિવાર છે. અને આ પરિવારનું દુઃખ જોઈને હું કાલે એ સ્થળ પર જવાનો છું, અધિકારીઓને બી બોલાવવાનો છું અને કઈ રીતે તાત્કાલિક નિકાલ થાય એના માટે મારા પ્રયત્ન ચાલુ થશે. અને જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી અધિકારી જોડે અને જેને બી આવવું હોય, ખુલ્લું મેદાન છે, કોઈ પાર્ટી પક્ષથી દૂર રહી અને જેને બી આવવું હોય આવે, પણ આ લોકોની વેદનાના પ્રશ્નો જે છે એને હલ કરી લોકોને રાહત મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરવાનું મારું જે ફરજ છે એ હું અદા કરીશ, એ તમારી સામે કહું છું. ગયા વર્ષે તો 3 વખત પૂરાયું, 3-4 વખત પૂરાયું, એમનું પારાવાર નુકસાન થયું છે. અધિકારીઓને આ જોવાનું, પગાર એ લોકો ખાય છે, અધિકારીઓને નહીં દેખાયું કે 3-3 4-4 દિવસ સુધી આ લોકો પાણીમાં રહ્યા છે, પગ સડી ગયા છે, દુર્ગંધ મારે છે, બાળકો માંદા પડે છે, એમને નથી ખબર પડતી. અને અમારે બતાડવાનું, પગાર તમે ખાઓ ને બતાડવાનું અમારે. એટલે એમને સમજ પડવી જોઈએ કે નાગરિક હેરાન થઈ રહ્યો છે તો તાત્કાલિક એના માટે કંઈક ને કંઈક કરી અને એમને છુટકારો અપાવે, પણ એવું કરતા નથી. હવે મને કીધું છે, હું આમ તો મને કોઈ બી એક માણસ બી ફોન કરે તો હું જઉં છું, પણ મને કીધું છે. પણ હવે જ્યાં સુધી એમનો પ્રશ્ન નહીં હલ થાય ત્યાં સુધી કમિશનર શ્રી જોડે બેઠક કરી અને તમામ અધિકારીઓ જોડે બેઠક કરી અને બાળુભાઈ શું કરીને ગયા છે બાળુભાઈને બી પૂછીશ. મારે તો લોકોના પ્રશ્નો જોડે હલ કરવાનું છે, મારે એ નથી કે પેલો પાર્ટીનો પેલો પાર્ટીનો છે. અહીંયા લોકોની વેદના છે, લોકો માંદા પડે છે, ઘરના ઘરવખરીનું સામાન જતું રહે છે અને લોકો પછી પૈસા માંગવા જાય છે તો એ નથી મળતા. આજે બી 40% 30% લોકોને પૈસા મળ્યા છે, બાકી જો દુકાનદારો છે નુકસાન થાય 25,000નું તો સરકાર આપે 5,000 2,000 રૂપિયા. એટલે ભાઈ પૂરા પૈસા આપો ને, કેમ અધૂરા પૈસા આપો છો? તો એમની વેદના તો ઘણી છે, પણ લડાઈ લડવાનું ચાલુ કરી મારે તો છે જ, પણ ચાલુ કરીશ અને જ્યાં સુધી આ લોકોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી જેટલું મારાથી બનશે, કારણ કે સત્તા તો એમની પાસે છે, કારણ કે બત્તુભાઈ પાસે આવ્યા છે તો પછી આડખીલી ઊભી ના કરે, પછી હેરાન ના કરે, એ બધું જોવાનું હોય છે ને એમાંથી રસ્તો કાઢી અને લોકો જે હેરાનગતિ છે એમાંથી બહાર નીકળે એ પ્રમાણે મારા પ્રયત્ન છે.
કેમ કે થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ ગયા.
જે જગ્યા ઉપર એવું કહે ને કે અમે આ વરસાદી ગટર સાફ કરી છે, મને લઈ જાય, હું એક ટ્રક માટીને કચરો કાઢીને બતાડું હું તમને. વરસાદી ગટરની સફાઈ નથી થતી, મેનહોલની સફાઈ કરે છે. વરસાદી ગટરની સફાઈ કરે તો ઠેઠ નીચેથી પેલી બાજુ જવું જોઈએ, એવી કોઈ સફાઈ થતી નથી. ખાલી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને બીજું લોકોને હેરાન કરવાવાળી વાતો હોય છે. બાકી અહીંયા મેં કેટલા સમયથી આ જ જોઈ રહ્યો છું. બસ જેવી તમે વાત કરશો એવી બીજી વાત આવડે રસ્તે લઈ જશે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે મારું વર્ક દેખાશે એ થોડા સમયમાં આપ લોકો જોઈ શકશો.